જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો 13મો શ્લોક સમજીશું. તત્રૈકસ્થં જગત્કૃત્સન્નમ પ્રવિભક્તમનેકથા અપશ્ય દેવદેવસ્ય શરીરે પાંડવસ્તદા. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભક્તોમાં વિભક્ત બ્રહ્માંડના અનેક આવિર્ભાવનું દર્શન થયું. તત્ર ત્યાં શબ્દ અત્યંત મહત્વપૂર્ણ છે. તે એવું સૂચવે છે કે જ્યારે અર્જુનને ભગવાનના વિશ્વરૂપનું દર્શન થયું ત્યારે ભગવાન તથા કૃષ્ણ બંને રથ પર બેઠા હતા. યુદ્ધ ક્ષેત્રમાં અન્ય લોકોના રૂપનું દર્શન કરી શક્યા ન હતા, કારણ કે કૃષ્ણએ કેવળ અર્જુનને જ દિવ્ય દ્રષ્ટિ આપી હતી. અર્જુનને કૃષ્ણના દેહમાં હજારો ગ્રહ મંડળો દ્રષ્ટિગોચર થયા. વૈદિક શાસ્ત્રમાંથી આપણે જાણીએ છીએ તે પ્રમાણે બ્રહ્માંડો અસંખ્ય છે અને ગ્રહો પણ અસંખ્ય છે. આમાંના કેટલાક માટીના બનાવેલા છે, કેટલાક સોનાના, કેટલાક રત્નોના, કેટલાક અત્યંત મોટા છે તો કેટલાક બહુ મોટા નથી. પોતાના રથમાં બેઠા બેઠા અર્જુન આ સર્વને જોઈ શકતો હતો, પરંતુ અન્ય કોઈ જાણી શકેલ નહીં કે કૃષ્ણ તથા અર્જુન વચ્ચે શો પરામર્શ થઈ રહ્યો હતો. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.